તો મંદિરે પહોંચી ગયા અને ગાડી પાર્ક કરી દીધી છે અને હવે જવાનું છે દર્શન કરવા. આ મંદિર છે જો. કેટલા? 1, 2, 3, 4 ને આ 5.
ફૂલ બાકાજી.
ઓહો, એ બાહુબલી. હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો અને બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર મહાદેવ. તો ભાઈ છે ને આજે સવાર સવારના જો 11 વાગે વ્લોગ શરૂ કરું છું અને થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે રવિવાર હતો અને કાલે રાતે મોડે સુધી વિડીયો એડિટિંગ કર્યો હતો, તો એના કારણે છે ને વ્લોગ એ તો થોડોક મોડો શૂટ થયો અને જગાણું મોડું. હું લગભગ જાગ્યો 9:30 10 વાગે જાગ્યો. અહીંયા ખુલ્લું જોઈએ ને આમ ઊંઘ જ આવ્યા કરે ને ઊંઘ જ આવ્યા કરે. તો છે ને જાગીને તૈયાર થઈ ગયો છું મસ્ત નાઈ કાઢીને અને નાસ્તો પણ કરી લીધો છે. તો આજનું છે ને આપણું પ્લાનિંગ છે, રવિવાર છે એટલા માટે આજનું કદાચ હમણાં સતીશભાઈનો ફોન આવ્યો હતો મને કે આપણે ફૂલસરિયા જઈએ હનુમાન દાદાના મંદિરે. ઝાંઝરી આવેલું છે કે નહીં હનુમાન દાદાના મંદિર, એની બાજુમાં જ છે, બે ખાંચા વડે છે. હું તમને ત્યાં જઈને બતાવીશ. તો ચાલો અત્યારે તો ફિલહાલ તો હું સતીશભાઈના ઘરે જાઉં છું, પછી ત્યાંથી નક્કી કરીએ કે કેમ જવું છે અને ક્યારે જવું છે. લગભગ તો અત્યારે જ જવાનું થશે. તો ચાલો હું પહેલાં તો જાણકારી લઈ લઉં, પછી તમને કહું. તો અમે બધા અહીં નીચે ભેગા થઈ ગયા છીએ અને જો અહીંયા બધા ઊભા છે. હાલો જાવું ને?
હાલો હાલો.
તો અમે જઈએ છીએ દાદાના મંદિરે, તો હાલો ત્યાં જઈને મળીએ. તો આપણે ગાડીને શરૂ કરી લઈએ. હાલો શરૂ થઈ ગઈ છે. તો સતીશભાઈની ગાડી જાય છે અને અમે પણ જાય છીએ. પહોંચી ગયા છીએ, પણ આની પાસે ને ઝાંઝરી આવે અને અહીંયા ફૂલસરી આવે છે, તો આપણે જવાનું છે આ બાજુ. તો ચાલો. તો મંદિરે પહોંચી ગયા અને ગાડી પાર્ક કરી દીધી છે અને હવે જવાનું છે દર્શન કરવા. આ મંદિર છે જો. સોમનાથ મહાદેવ, ત્રંબકેશ્વર મહાદેવ અને મલ્લિકાર્જુન મહાદેવ, ત્રણેય મહાદેવ છે. જો હજી છે આગળ જો અહીંયા ભાઈ ધ્રુમેશ્વર મહાદેવ, પછી છે રામેશ્વર મહાદેવ, ભીમાશંકર મહાદેવ, પછી મહાકાલેશ્વર મહાદેવ, વિશ્વેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, પછી છે વૈદ્યનાથ મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, કેદારનાથ મહાદેવ. જય કેદારનાથ બાબા.
જો મિત્રો, બહારથી છે ને આ મંદિરનો આવો કંઈક વ્યૂ છે. આ જે હનુમાન દાદાનું મંદિર છે અને ત્યાં અત્યારે બંધ હતું. અને આ મહાદેવનું મંદિર જે મેં તમને 7-8 જે મહાદેવની લિંગ હતી એના દર્શન કરાવ્યા એ મંદિર. અને જે પેલું મંદિર હતું ને એ અત્યારે બંધ હતું, કેમ કે અત્યારે લગભગ છે ને થાળનો ટાઈમ થઈ ગયો છે એવું કંઈક છે, એટલે કંઈક પડદા ઢાકેલા હતા તો તમને દર્શન ન કરાવવાના, પણ મહાદેવના કરાવી દીધા તમને. અને અત્યારે છે ને ફરવા આવ્યા છીએ અહીંયા, આવી કંઈક નેચરલ જગ્યા છે, એમાં બહુ મસ્ત નેચરલ જગ્યા છે. અત્યારે તડકો આવે છે પણ લાગતું નથી આવતો હોય એવો.
કોયલે નથી.
એટલે હું એ ભાઈ શું છે, કોયલ લાગે છે.
જો તો ખરી. કોયલ જ હોય મારવી. કોયલ નથી. બોલાવો એને, બોલાવો. કુકુ બોલે છે કે નહીં, બોલાવો એને.
આ કોયલા બોલે બધા, ત્યાં જવું તો એ વહી જાય.
તું નથી, કોયલ નથી
જો તો
તો પછી કંઈક બીજું છે ઈ.
કોયલ જ છે. તમે છે ને અહીંયા જુઓ, આપણે આ જે જગ્યા છે આખી મંદિરવાળી, એની એક્ઝેક્ટ સામે છે ને અહીંયા પણ એક હનુમાન દાદાનું મંદિર છે. પણ અહીંયા ક્યાંથી જવાય ને ક્યાંથી જવાય છે કે ખબર નથી, એટલે અમે નથી જતા ત્યાં. તો કાંઈ વાંધો નહીં, અહીંથી જ દર્શન કરી લઈએ છીએ.
જાસુ તો બધા.
તો જાય તો તમને બતાડશું, રસ્તો ચડે તો જશું, ન કરે તો આપણે અહીંયા ઘડીક બેસવાનું છે. અહીંયા મસ્ત આમ કુદરતની હવા શાંતિ મળે છે, તો ઘડીક અહીંયા બેસીએ. અને આ લોકો છે ને ફોટો શૂટિંગ કરે છે જુઓ. તો અત્યારે છે ને હાલતા હાલતા પહોંચ્યા છીએ અમે બીજી જગ્યાએ, જ્યાં બહુ હિંચકા લાડ બધા છે જો. તો આ બધા હિંચકાની વાયા પડ્યા છે. એ અહીંયા કૂતરું હતું, શું અહીંયા કોઈ ન ખાતા હિંચકા. જો કેટલા, 1 2 3 4 ને આ 5 ફૂલ બાકાજી કી. મારો વારો નહીં આવે, મારે હિંચકા નથી ખાવા.
ગાઈસ, બધા હિંચકા ખાય છે.
એ તો મજા આવી.
પાંચે પાંચ મંડાણા છે, તોડી ન નાખતા કોઈ એક કે.
એ મજા આવી એ ભાઈ. એ આમ જો અહીંયા બતાવું એક,
આ હિંચકો કેમ તૂટલો લાગે છે?
આમ જો આની બે વસ્તુ તૂટલી છે જો. તો એ હિંચકા ખાવું છે આપણે જ ખાઈએ કે બીજો કોઈ ન ખાય, ખબર છે.
એ કેમ ઊભો થઈ ગયો ક્રિશ?
બસ હાલો હાલો ભાગો હવે. અને જો અહીંયા પણ મસ્ત લોકેશન છે, ગાયું બધી ઘાસ ચરે છે ને, અને કઈ મસ્ત વાઇબ આવે છે. વાહ મસ્ત મસ્ત, એકદમ મસ્ત વરસાદ આવી ગયેલો છે, તો ઘાસ વાસ મસ્ત છે. જો ગાયું ખાય છે નિરાતે,
તો નહીં હારા આવે પંકજ, ઓલું આવે પ્રકાશ.
અને ઉપરનું વાતાવરણ પણ મસ્ત છે જો. તો જો ક્રિશ અહીંયા પણ ફિટનેસ કેમ્પ ખોલી નાખ્યું છે. શું ઉપાડે છે? ઓહો હો, એ બાહુબલી, હા લે.
આ તારે 50 માળાના સાલ ચેલેન્જ આપું.
<laughs> તો મિત્રો અત્યારે છે ને બધું દર્શન કરી લીધા છે મંદિરે. હે બાદોમાં હપીને રમો તે ખાય છે એટલે બાદે છે એમ ને. તો હાલો ગાડી લઈ લઈએ અને હવે ગૌશાળા જવું ને? હે ભાઈ, ગૌશાળા જવું ને? હાલો તો ગૌશાળા જઈએ છીએ. હવે બાદોમાં નિરાતે ખાઈ જાઓ. મિત્રો અત્યારે આવી ગયા છીએ ગૌશાળામાં. જો કેટલી બધી ગાયો છે અને ક્યાં આજે આ જે મંદિર છે એની બારોબાર છે. અને અહીંયાથી ગાડી છે, હવે લઈ લઈએ. હાલો ને ઘરે જઈએ. તો ભાઈ જુઓ, આ છે હનુમાન દાદાના મંદિરે જવાનો રસ્તો. આ મેં તમને જે ઓલું વાંહેથી મંદિર દેખાડ્યું હતું ને હનુમાન દાદાનું, ત્યાં અત્યારે છીએ છીએ. અને આ રસ્તો અત્યારે બન્યો, પહેલાં નહોતો. જો આ નદી પણ મસ્ત છે. તો અત્યારે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. અને હા, હનુમાન દાદાના મંદિરનું નામ તમને મને પણ નથી ખબર, તો હું તમને જાણીને કહું. ચાલો દર્શન કરી લઈએ તો.
તો ચાલો મંદિરે જઈએ.
હા તને
અમે દર્શન કરી લીધા છે. તો મિત્રો અમે ચપ્પલ પહેરવા આવી ગયા.
તો પહેરવા આવી ગયા છીએ, તો હવે આપણે ચપ્પલ પહેરી લેશું.
તો હાલો અમે ચપ્પલ પહેરી લઈએ. તો યશભાઈ તમે ચપ્પલ પહેરી લીધા?
હા તો ચપ્પલ પહેરી લીધા. હવે ક્યાં જવાનું છે?
તો હવે અમે ગાડી કાઢી.
ગાડી કાઢીશું. કાઢો ગાડી, હાલો. તો અમે મંદિરની થોડાક બહાર આવી ગયા અને છે ને અહીંયા ફોટા પાડવાની લોકેશન મસ્ત છે જુઓ. એટલે આ લોકો ફોટા પાડે છે. તો મારો પણ વિચાર છે ફોટા પાડવાનો. જો આ રીતના ઢાળ કેવો છે, આ આખું પાણીથી ભરાઈ જાય છે, પણ બહુ વરસાદ આવે ને ત્યારે, અત્યારે નહીં. જોવા આ અત્યારે પાણી છે પણ બહુ ઓછું છે, જો ઓછી માત્રામાં છે.
હા, જાઓ. અહીંથી જવાનું ને અહીંથી ચડવાનું.
લોકો ઘા કરે છે કર ક્યાં ભાઈ ગયો?
એ પાણી બગાડોમાં.
હા, પાણી બગાડો મેંડો. આવી ગયા છીએ. હાલો ઉપર જઈએ હવે. ફાઇનલી રાત પડી ગઈ અને છે ને રાતના વાગી ગયા છે આ 8:30 અને અત્યારે જમવાનું બની ગયું છે મસ્ત. તો ચાલો હવે પેલા જમી લઈએ. અને આજે જમવામાં મસ્ત મજાના ઢોસા બનાવ્યા છે, મસાલા ઢોસા. તો ચાલો હવે જમી લઈએ. જો અહીંયા ઢોસા બને છે. તો ભાઈ ફિલહાલ જમવા કરાવવાનું થઈ ગયું છે મસ્ત. અને આજે તો ભાઈ જમવામાં ઢોસા હતા એટલે ફૂલ દબાવી દબાવીને ખાધા છે. અને અત્યારે ઊંઘ બહુ આવવા મળી છે. તો આપણે છે ને વિડીયોને પૂરો કરી દઈએ છીએ. અને આજે છે ને અમે મંદિરે હનુમાન દાદાના મંદિરે ગયા અને તમને પણ દેખાડ્યું. તો તમને મંદિર સારું લાગ્યું તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આપણે આ વિડીયોને પૂરો કરી દઈએ છીએ. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.